જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાતના ઉપક્રમે આગામી T20 world કપને ધ્યાનમાં રાખીને T20 world cup ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. આ ક્વિઝમાં શહેરની પ્રતિષ્ઠિત ક્રિકેટ એકેડમીના તાલીમાર્થીઓની પાંચ ટીમોએ ભાગ લીધો. ખૂબ જ રસાકસીભરી આ ક્વિઝમાં 95 પોઈન્ટ સાથે હીરામણી ક્રિકેટ ટીમ વિજેતા જાહેર થઈ હતી, જ્યારે બીજા નંબરે 70 પોઈન્ટ સાથે સવિતા સ્પોર્ટ્સ એકેડમી રહી હતી. ત્રીજો ક્રમ 65 પોઈન્ટ સાથે સ્પોર્ટ્સ પ્રોમોટર્સ ટીમે મેળવ્યો હતો. આ પ્રસંગે ઇન્ડિયાના કેપ્ટન અને ગુજરાતના ધરખમ ખેલાડી પ્રિયાંક પંચાલ તથા રણજી ટ્રોફી કેપ્ટન ચિંતન ગજાવાલાએ ખાસ હાજરી આપી હતી. રાજ્યસભાના સાંસદ અને પૂર્વ જીસીએ પ્રેસિડેન્ટ નરહરી અમીનના હસ્તે વિજેતાઓને ઇનામો એનાયત કરાયા હતા.
જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા મારી દ્રષ્ટિએ અમદાવાદમાં ક્રિકેટ સાથે સંકળાયેલા ખેલાડીઓની આ પહેલી ક્વિઝ કરવામાં આવી છે. લગભગ 4થી 5 જેટલી ટીમોના ખેલાડીઓએ આ ક્વિઝમાં ભાગ લીધો અને વિશેષ આનંદ એટલા માટે થાય કે આ બધા જ ભાગ લેનાર પાર્ટિસિપન્ટ્સ જે ક્રિકેટ સાથે સંકળાયેલા છે, સ્કૂલના ખેલાડીઓ છે, જેઓ સ્કૂલ કક્ષાએ જુદી જુદી ટુર્નામેન્ટ રમે છે અને એમને આ ક્વિઝમાં જે સવાલો પૂછવામાં આવ્યા એ મારી દ્રષ્ટિએ 15-20 વર્ષ જૂના વર્લ્ડ લેવલની જે ક્રિકેટ ટુર્નામેન્ટો થઈ, જે આઈપીએલની ટુર્નામેન્ટો થઈ, કોને કેટલી સિક્સરો મારી, કોણ જીત્યું, એ વખતે કેપ્ટન કોણ હતો, આ બધા જ પ્રશ્નોના જવાબો જે ચપળતાથી એકદમ ટાઈમબદ્ધ સમયમાં આપવાનો જે પ્રયાસ કર્યો એ તમામ ખેલાડીઓને હું અભિનંદન પાઠવું છું.
સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાતમાં બધા જ સ્પોર્ટ્સના રિપોર્ટર હોય છે અને અમે જનરલી અખબારોમાં ન્યૂઝ આપીને તો જાગૃતિ લાવતા હોઈએ છીએ, પણ એ છોકરાઓ અહીં આવે, આવી પ્રવૃત્તિમાં ભાગ લે તો એમનો ખ્યાલ આવે કે અમે શું કરી રહ્યા છીએ ક્રિકેટના વિકાસમાં, એ લોકો અમને કેટલી મદદરૂપ છે અને અમે એમને કેટલા મદદરૂપ છીએ. એ માટે આજે સ્પોર્ટ્સ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં જે રીતે છોકરાઓએ ભાગ લીધો છે અને જે રીતે એ વિજેતા બન્યા છે એ જોતાં મને એમ થાય છે કે નહીં, ગુજરાતનું ભાવિ ઉજ્જવળ છે અને છોકરાઓમાં અત્યારે ક્રિકેટનું નોલેજ ખૂબ જ વિકસી રહ્યું છે, તેનો અમને આનંદ થયો છે.
નિયમોનું ઉલ્લંઘન કરતા ધમધમ.